ચાલો, વાર્તા સાંભળવી છે ને? તો આપણી વાર્તાનું નામ છે સિંહ અને સસલું. શું? એક ભાઈ મોટું જબર જંગલ હતું હો. એ જંગલની અંદર તો ઘણા બધા પ્રાણીઓ રહેતા હતા. જંગલમાં તો બધા પ્રાણીઓ રહે ને, હરણ ને સાબર ને સસલા ને શિયાળ ને વાઘ ને વરુ, રીંછ, દીપડા, હાથી, આવા બધા પ્રાણીઓ જંગલમાં રહેતા હોય. તો એની અંદર જંગલનો રાજા કોણ કહેવાય ખબર છે? હા, જંગલનો રાજા સિંહ હતો ભાઈ. હા મનીષાબેન, જંગલનો રાજા કોણ હતો? સિંહ હતો. તો બધા જ પ્રાણીઓની અંદર સૌથી બળવાન સિંહ, માટે તેને જંગલનો રાજા કહેવામાં આવે છે. તો ભાઈ આ જંગલનો રાજા હતો ને, એ બધા પ્રાણીઓની સાથે તો રહેતો હતો. જંગલની અંદર જે પ્રાણીઓ બધા હતા ને, શિયાળ, હરણ, વાંદરા, સસલા, આ બધા પ્રાણીઓને સિંહ મારે, એનો શિકાર કરે ને, તો એ બધા પ્રાણીઓને મારી અને એનો શિકાર કરતો. એટલે બધા પ્રાણીઓ છે ને ભાઈ સિંહથી ડરે, બધા એનાથી ડરીને ચાલે. કારણ કે સિંહ એક ત્રાડ પાડે ને, એક ગર્જના કરે ને, એટલે બધા પ્રાણીઓ દોડા દોડ કરી મૂકે, ભાગમ ભાગ કરી મૂકે. તો જરા કંઈ કંઈક સહેજ બધા પ્રાણીઓ ઘાસ ખાતા હોય, બરાબર, અને અવાજ થાય એટલે તરત બધાને ડર લાગે, બીક લાગે. સતત બધા પ્રાણીઓ ડરતા ડરતા રહેતા હતા જંગલના પ્રાણીઓ. તો બધા પ્રાણીઓને એમ થયું કે ભાઈ આવી રીતે ડરતા ડરતા ક્યાં સુધી આપણે રહેવાનું મયુરભાઈ? તો એક દિવસ ભાઈ આ બધા પ્રાણીઓ હતા ને, એ બધા ભેગા થયા હો ભાઈ, અને મોટી સભા ભરી. શું કર્યું? મોટી સભા કરી અને એમાં નક્કી કર્યું કે ભાઈ જો આ સિંહ છે ને, એ તો આડેધડ ગમે એમ બધાને મારી નાખે, આમ બધાની પાછળ દોડે, 5-6 હરણને મારી નાખે, પછી બે ત્રણ જ હરણ ખાય, બાકીના બધા જો સિંહ હોય ને એ શિકાર કરી અને પછી આજનું કાલ ખાય નહીં, એ બીજાની માટે છોડીને જતો રહે. એટલે કે આપણને કેટલા પ્રાણીઓને એકસાથે મારી નાખે છે અને જંગલમાંથી આપણે બધાને ડરતા ડરતા રહેવાનું. હે, એના કરતાં આપણે બધા એવું કરવું છે કે સિંહની પાસે દરરોજ એક પ્રાણીને મોકલવાનું.
જેથી સિંહ આડેધડ આપણા બધા પ્રાણીઓનો શિકાર કરે નહીં. આવું ભાઈ સભામાં નક્કી કરવામાં આવ્યું. અને ભાઈ જે એનો આગેવાન હોય ને, મુખિયો, એણે જઈ અને સિંહને વાત કરી દીધી હો ભાઈ કે સિંહ રાજા, તમારે છે ને હવે જંગલમાંથી શિકાર કરવા નીકળવાનું નહીં. તમારી પાસે દરરોજ એક પ્રાણી આમનીમ આવી જશે અને તમારે એ નિરાતે એ પ્રાણીને ખાઈ જવાનું, તમારું ભોજન દરરોજ આવી જશે ભાઈ. આવું સિંહને જાણ કરવામાં આવી. હવે ભાઈ સિંહને તો મજા પડી ગઈ કે ભાઈ કાંઈ દોડવું નહીં રાજલબેન, અને કાંઈ મહેનત કરવી નહીં, અને આપણી પાસે તો પ્રાણી આવી જાય. એટલે સિંહે તો આ ભાઈ બધાની વાત મંજૂર રાખી. ભાઈ દરરોજ સિંહ પાસે તો પ્રાણીઓ જવા લાગ્યા. એક એક પ્રાણીનો દરરોજ વારો આવે. દરરોજ એક એક પ્રાણીને સિંહની પાસે જવાનો વારો. એમ કરતાં કરતાં ભાઈ એક દિવસ સિંહ પાસે જવાનો એક સસલાનો વારો આવ્યો. કોનો વારો આવ્યો? સસલાનો વારો આવ્યો ભાઈ. આજે તો ભાઈ સિંહ પાસે જવાનો સસલાનો વારો. એટલે ભાઈ સિંહ સસલાને તો ગમતું નહોતું. મરવાનું કોને ગમે? મરવાનું કોઈને ગમે? એટલે ભાઈ સસલાને તેમ થયું કે મર્યા, આજ તો સિંહ મારો કોળિયો કરી જશે. આમ પણ સસલું તો કેવડું હોય, હાવ નાનકડું એવું હોય, એ કાંઈ સિંહને પહોંચી શકે નહીં. સિંહને હારે કાંઈ લડાઈ ઝઘડો કરીને સિંહને એ કાંઈ પહોંચી શકે? ન પહોંચી શકે. એટલે સસલાએ ખૂબ વિચાર કર્યો કે મારે કાંઈક ઉપાય કરવો છે. એટલે ભાઈ સસલાના મનમાં છે ને એક ઉપાય સૂઝ્યો. આમ ચમકારો થયો સિંહના મનમાં, અરે સસલાના મનમાં, અને એને એક ઉપાય સૂઝી ગયો. એટલે એ તો મોજમાં આવી ગયો કે કાંઈ વાંધો નહીં, હવે સિંહ રાજા મારું કાંઈ કરી શકવાના નથી. એટલે એ તો એ મોજ કરતો કરતો રસ્તામાં નાચતું નાચતું, એને પાંદડા ખાતું ખાતું ને બોર ખાતું ખાતું ને ધીમે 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 મસ્તી કરતું કરતું સિંહ પાસે જવા નીકળ્યું ભાઈ હો, ઉપડ્યું ભાઈ એ તો. અને એમ કરતાં કરતાં મસ્તી કરતાં કરતાં મોજ કરતાં કરતાં જાતું હતું ને, એટલે સિંહની પાસે પહોંચવામાં એને મોડું થઈ ગયું ભાઈ. અને સિંહ તો ભાઈ ધુઆ ફુવા થવા માંડ્યો, એનો જમવાનો સમય થયો અને પ્રાણી એક કે આવ્યું નહીં. એટલે સિંહને એમ થયું કે કેમ કોઈ આજ આવતું નથી. ત્યાં ભાઈ ઘડીક વાર થઈને ત્યાં એની ગુફામાં સસલાભાઈએ પ્રવેશ કર્યો. સિંહ તો ભાઈ એને જોઈ અને એકદમ ગુસ્સે થઈ ગયો, ગુસ્સામાં રાતો પીળો થઈ ગયો અને મોટી ગર્જના કરી, મોટી ત્રાડ પાડી હો. અને ગુસ્સામાં જ એને કીધું, એલા સસલા, આટલો બધો મોડો કેમ આવ્યો છે?
હે, મને ક્યારની ભૂખ લાગી છે. તો ભાઈ ઓલું સસલું હતું ને એ તો ગભરાતા ગભરાતા કે, સસલાભાઈ કે, રાજાજી રાજાજી, હું તો ઘરેથી ક્યારનો નીકળ્યો તો, તમારી પાસે આવવા માટે ક્યારનો નીકળી ગયો તો, પણ રસ્તામાં મને એક બીજા સિંહ રાજા મળ્યા. શું કીધું? મને એક બીજા સિંહ રાજા મળી ગયા. હવે બીજા સિંહ રાજાની વાત સાંભળી આ સિંહે અને સિંહ રાજા કીધું, પોતે સિંહ રાજા હતો, આ વળી બીજો રાજા કોણ જાગ્યો? એટલે સિંહને તો ભાઈ બરાબરનો ગુસ્સો આવ્યો, વધારે ગુસ્સો આવ્યો. એણે કીધું કે કોણે તને કીધું કે બીજો સિંહ રાજા છે? એટલે સસલાએ તો ભાઈ આખી આમ વિગતવાર આ સિંહને વાત કરી કે સિંહ રાજા, હું જ્યારે રસ્તામાં આવતો હતો ને ત્યારે મને એક બીજો સિંહ મળ્યો અને એ મને કહેતો હતો કે હું આ જંગલનો રાજા હું છું. હું તો માંડ માંડ છટકીને એની પાસેથી આવ્યો છું. આવું ભાઈ વાત આ સિંહને એણે કરી. ઓલા રાજાને તો બરાબરનો ગુસ્સો ચડ્યો કે આ નવો સિંહ રાજા કોણ જાગ્યો? એણે કીધું, ચાલ ચાલ, મને લઈ જાય એની પાસે. સસલું તો ભાઈ સિંહને એની પાસે લઈને ચાલ્યું. આગળ સસલાભાઈ અને પાછળ સિંહ રાજા. એ તો એ આગળ આગળ ચાલ્યા ગયા. આગળ આગળ ગયા ને ભાઈ, ત્યાં તો સસલાભાઈએ દૂરથી એક આમ કૂવો બતાવ્યો અને સસલાએ તો સિંહને કીધું, એ સિંહ રાજા, જુઓ પેલો કૂવો દેખાય, મને લાગે છે કે તમને ડરી અને એ કૂવામાં સંતાઈ ગયો લાગે છે. મેં હમણાં જ તે એને ત્યાં સંતાતા જોયો. હવે મહારાજ તમે કંઈક કરો. આવું એને કીધું. સસલાભાઈ તો ભાઈ એને ફૂલાવ્યો, સમજાઈ ગયું? અને ક્યાં ચીંધ્યો? કૂવામાં ચીંધ્યો હો ભાઈ. એટલે ભાઈ ઓલો સિંહ હતો ને એણે તો તરત જ તે ધુઆ ફુવા થતો થતો કૂવા પાસે ગયો. કૂવામાં આમ ડોકિયું કર્યું તો કૂવામાં તો શું હોય? પાણી હોય. કૂવામાં પાણી હોય કે ન હોય? પાણી હોય કે નહીં કૂવામાં? હે, અત્યારે ચોમાસામાં કૂવામાં કેટલા ઊંચા પાણી આવી ગયા, જોયા તમે બધાએ? તો આપણે બધા પાણીમાં આમ ડોકાઈએ તો આપણે પાણીમાં શું દેખાય? આપણું મોઢું દેખાય કે નહીં? ઓલા વાંદરાની વાર્તા સાંભળી હતી ને? હે, ચાંદો પકડ્યો ઈ, હે, એની જેમ ભાઈ આ સિંહ રાજા આમ ડોકાણા ને પાણીમાં, ત્યાં તો સામું એનું પ્રતિબિંબ દેખાણું. એને શું કહેવાય? પ્રતિબિંબ. આપણું ને આપણું સામું મોઢું દેખાય એને શું કહેવાય?
પ્રતિબિંબ. એટલે એનું પ્રતિબિંબ દેખાણું એટલે આ સિંહને સાચું માની ગયો. એ કે હા, નક્કી જ આની અંદર સિંહ છે, સામો જો બેઠો. એટલે એણે તો મોટી ગર્જના કરી હો. હવે જેવી ગર્જના કરીને આ સાંભળી અને સિંહે ગર્જના જેવી કરીને ભાઈ, ત્યાં તો અંદરથી પડઘો પડ્યો. શું પડ્યો? પડઘો કોને કહેવાય ખબર છે? હે, તમને બધાને ખબર છે પડઘો કોને કહેવાય? આપણે જે બોલીએ ને, અમુક જો મોટા મોટા પહાડ ને એવું બધું હોય ને, ત્યાં આપણે જે બોલીએ ને, આમ જોરથી બોલીએ ને, ત્યાં સામેથી અવાજ પાછો આવે, ભટકાય, એનો એ અવાજ પાછો સંભળાય. આપણે કોકને કહીને એ, તો સામેથી એ એમ થાય. એમ આ સિંહે છે ને ભાઈ, જેવી ગર્જના કરીને ત્યાં તો પાણીમાંથી પડઘો પડ્યો કૂવામાંથી, અને સામી ગર્જના સંભળાણી. હવે જેવી ગર્જના સંભળાણી, ઓલો પડઘો સંભળાણો, એટલે સસલાએ તો કીધું, જુઓ જુઓ મહારાજા, એ તો પાછો તમને જવાબ આપે છે, એ કે એ સામી તમારી સામી ગર્જના કરે છે એ કે. એટલે આ સિંહને તો પાછો ગુસ્સો આવ્યો ભાઈ. એણે તો ફરી વખત આમ પોતાનું પ્રતિબિંબ જોયું અને પાછી સિંહે ગર્જના કરી અને ઓલા સિંહને બહાર આવવાનું કીધું કે બહાર નીકળી જા. તો સસલું કે એ તો તમને અંદર બોલાવે છે, તમે હવે આને કંઈક શિક્ષા કરો, આ સિંહને કંઈક સજા કરો. એટલે સિંહે કીધું, હા, આને હવે એમ જ કરવું પડશે. એટલે ભાઈ સિંહ તો છે ને ગુસ્સામાં ને ગુસ્સામાં એકદમ જોરથી કૂવામાં કૂદકો માર્યો. એટલો બધો ગુસ્સામાં આવી ગયો તો એને કાંઈ ભાન રહ્યું નહીં. એ તો એકદમ આમ કૂદકો મારીને પડ્યો ક્યાં? કૂવામાં. ધુબંગ કરતો ને ભાઈ કૂવામાં ગયો. કૂવામાં જઈને આમ આમ ખૂબ ફાંફા માર્યા, પણ અંદર ક્યાંય સિંહ મળે નહીં. અંદર સિંહ હોય તો મળે ને. હે, અંદર સિંહ હતો? એને ક્યાંય સિંહ મળ્યો નહીં. પછી પાછી ગર્જના કરી હો ભાઈ, અને સસલાને કીધું કે આ અંદર હતો એ સિંહ ક્યાં ગયો? અહીંયા તો કાંઈ છે નહીં. ત્યારે ઓલા સસલાએ શું કીધું ખબર છે? એ તો ત્યાં હોય તો મળે ને. શું કીધું? પાણીમાં તો તમારું પ્રતિબિંબ દેખાતું હતું, હે, ન્યા કાંઈ સિંહ બી છે નહીં. એટલે ભાઈ આ સાંભળીને સિંહ તો ખૂબ ગુસ્સે થયો. પણ ભાઈ ઊંડા કૂવામાં સિંહ ભાઈ ખાબક્યા હતા. હવે ઊંડા કૂવામાંથી કેમ બહાર નીકળે? હે, ઊંડા કૂવામાંથી બહાર નીકળી શકાય એમ હતું નહીં. પછી તો ભાઈ સસલાભાઈ મોજમાં આવી ગયા કે વાહ, સિંહભાઈને નાખ્યા ક્યાં?
કૂવામાં. એટલે ભાઈ સસલાભાઈ તો કૂદતા કૂદતા, નાચતા નાચતા અને એ ઉપડ્યા જંગલમાં અને બધા પ્રાણીઓની પાસે પહોંચી ગયા અને બધા પ્રાણીઓને બોલાવ્યા, હરણાન, વાંદરાન, હે રીંછભાઈને, સસલાને, સાબરને, બધા પ્રાણીઓને બોલાવ્યા હો. અને બધા પ્રાણીઓને બોલાવી અને આ શુભ સમાચાર આપ્યા કે સિંહ રાજાને તો મેં નાખ્યા ક્યાં? કૂવામાં. હવે એ આપણને કોઈને મારશે નહીં અને હવે આપણે જંગલની અંદર ડરી ડરીને રહેવાની જરૂર નથી. એ બધા મોજ કરો, બધા મોજથી ચરો અને મોજથી જંગલમાં ફરો. પછી તો ભાઈ જંગલની અંદર આનંદ આનંદ છવાઈ ગયો. બધા પ્રાણીઓએ ખાધું, પીધું અને મોજ મસ્તી કરી.